Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. નર્મદા જિલ્લામાં અવારનવાર આપઘાતના બનાવો બનતા હોય છે, ત્યારે ડેડિયાપાડા અને ગરુડેશ્વર તાલુકાના બે અલગ અલગ બનાવોમાં એક સગીરા અને એક અન્ય યુવતીના આપઘાતના સમાચાર સામે આવ્યા છે. ત્યારે ગરુડેશ્વર તાલુકાના આમદલા ગામની 20 વર્ષીય યુવતી રીટાબેન તડવીએ ગત 5 એપ્રિલના રોજ ગરુડેશ્વર પાસેના નર્મદા નદી ઉપરના બ્રિજ ઉપરથી ભૂસકો માર્યો હતો. ત્યારે તેમને શરીરના ભાગે જીવલેણ ઈજાઓ સાથે દવાખાને ખસેડવામાં આવ્યા હતા. પ્રથમ રાજપીપળા અને ત્યારબાદ વડોદરા ખાતે તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 5 દિવસની સારવાર બાદ 10 એપ્રિલના રોજ તેમનું મરણ થયું હોવાની જાણકારી મળી રહી છે. બીજો બનાવ 10 એપ્રિલના ડેડિયાપાડા તાલુકાના કાકરપાડા ગામે એક 11 વર્ષની સગીરાએ કોઈ અગમ્ય કારણોસર ઝેરી દવા પી જતા તેનું પણ સારવાર દરમિયાન મોત થયા હોવાનું સામે આવ્યું છે. ડેડિયાપાડા પોલીસ મથકમાં તેની જાણવા જોગ નોંધ કરવામાં આવી. ખાસ કરીને નર્મદાના તિલકવાડા, ગરુડેશ્વર થઈ ડેડિયાપાડામાં અવારનવાર નજીવી બાબતે યુવાન યુવતીઓ, પરિણીત મહિલાઓ દ્વારા ઝેરી દવા પી લઈ જીવન ટૂંકાવી લેવાના બનાવો બનતા હોય છે, જેના આંકડા ઉપર નજર કરીએ તો ચિંતાજનક તથ્યો સામે આવે છે. એવું કહેવાય છે કે આત્મહત્યા વ્યક્તિ સ્ત્રી હોય કે પુરુષ, યુવાન હોય કે યુવતી, એવા સંજોગોમાં કરે છે જ્યારે એને એવું લાગે કે હવે આ સમસ્યામાંથી છૂટવા માટે તેનું કોઈ વિકલ્પ નથી જીવન પૂરું કરવા સિવાય. પણ અમે એવું કહીએ છીએ કે આત્મહત્યા કોઈપણ સમસ્યાનું સમાધાન નથી, એ નવી સમસ્યાઓને જન્મ આપે છે. જો તમે યુવાન છો તો તમારા માતા પિતાનું ઘડપણનો આધાર બનવાને બદલે તેમને નિરાધાર કરી રહ્યા છો. તમે પરિણીત હોવ તો તમારા પાર્ટનરને એકલો મૂકી રહ્યા છો. જો તમારા સંતાનો હોય તો તમે એમના માટે આજીવન દુઃખ આપનારી યાતના વચ્ચે મૂકી જવાના છો. તો નર્મદા લાઈવ નર્મદા જિલ્લામાં વધી રહેલા આપઘાતના બનાવોને રોકવા માટે સર્વે કરી એક ડેટા એકત્ર કરવાનો પ્રયાસ કરવા માગે છે. તમે નર્મદા જિલ્લાના કોઈપણ ગામમાં રહેતા હોય, તમે વિદ્યાર્થી હોય કે તમે નોકરિયાત હોય, પણ તમે જો અમને સહયોગ કરવા માંગતા હોય એક જાગૃત દર્શક તરીકે, તો સ્ક્રીન ઉપર આપેલા ઈમેલ આઈડી, ફેસબુક આઈડી કે ઇન્સ્ટાગ્રામ આઈડીથી તમે અમારો સંપર્ક કરી શકો છો. એની લિંક તમને કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વીડિયો ઉપર તમારી પ્રતિક્રિયા આપશો, તમે શું માનો છો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.